આ જો ગણપતિની મૂર્તિ કેવી રીતના નાખી દીધી પાણીમાં, આમ પધરાવાય. આ બાજુ જો આની અંદર છે નાની મૂર્તિ તો સમજ્યા, પણ મોટી થોડીક પાણીમાં નાખતા હોય સારું. જો આમાં જય માતાજી. તો કેમ છો બધાય? મજામાં?
કેમ છો?
મજામાં? અમે મજામાં. તમે? શું તમારું નામ છે? તમારું નામ શું છે? સંધ્યા. શું નામ છે? સંધ્યા. હા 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 દે. ક્યાં ડોલ લઈને જાઓ? ક્યાં જવું છે? હે, દૂધ દોવા? તને આવડે દૂધ દોતા? ગાય માર છે હવે. ગાય ગાય મારે નહીં? ન મારે? ગાય મારે ન મારે? ગાવા લઈ ગરબા ગાવ. ધૂળ કાઢ, મોઢામાંથી ધૂળ કાઢજે. હાલો ગરબા ગાવા મળો. આ બાજુ આવતા રહો, આ બાજુ અહીં આવતી રે. ગરબા ગાતા અહીં પર આવતા રહો.